નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણા રસોડામાં રહેલો એક એવો પાવરફુલ મસાલો, એક એવો શક્તિશાળી મસાલો આપણા રસોડામાં છુપાયેલો છે, જે આપણા શરીરની અનેક પ્રકારની બીમારીઓ મટાડવા માટે સક્ષમ છે. ઘણી બીમારીઓમાં હજારો રૂપિયાની દવા કરતાં પણ કારગર સાબિત થાય એવો મસાલો, અને એનું નામ છે મિત્રો કાળા મરી. કાળા મરી જેને દેશી ભાષામાં તીખા તરીકે ઓળખવામાં આવે છે, જે હોય છે કાળા નાના નાના કાળા મોતી જેવા હોય છે અને એના ગુણ એવા મોતી જેવા છે, અને એટલા માટે આ કાળા મરી છે ને એને આયુર્વેદની અંદર કાળા મોતી તરીકે ઉપમા આપવામાં આવી છે. આ કાળા મરી જે છે એના મિત્રો ફાયદા કયા કયા થાય છે આપણા શરીરમાં અને કઈ રીતે એનું સેવન કરાય, તો એની ખૂબ મહત્ત્વની વાત છે. કાળા મરી જે છે એની અંદર vitamin A, D, E, K જેવા મહત્ત્વના પોષક તત્વો છે. વિટામિન સી છે જે શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, જે એન્ટીઓક્સિડન્ટ તત્વોથી ભરપૂર છે, જે શરીરની કઈ કઈ બીમારી છે એ મટાડે છે. એની માટે મિત્રો સૌથી પહેલાં તો છે શરદી અને ખાંસીમાં રાહત આપે. અત્યારે ભેજવાળું વાતાવરણ છે, ચોમાસાની ઋતુ છે, તો શરદી અને શરદી ઉધરસ વારંવાર થવાની શક્યતા વધારે રહેલી છે, કેમ કે વાતાવરણ એવું છે અને આજુબાજુમાં પણ ક્યાંય શરદી ફેલાય તો આપણને શરદી થવાની સો ટકા શક્યતા રહેલી છે. આવા સમયે આવા સમયે કાળા મરી છે એ આપણે દવા જેવું કામ કરે છે. આમાં શરદી અને ઉધરસ, શરદી ખાંસી હોય, જો શરદી હોય, નાકમાંથી પાણી પડતું હોય, શીકો આવતી હોય, તો આ સમયે કઈ રીતે ઉપયોગ કરવાનો? તો ગરમ પાણી કરવાનું. ગરમ પાણીની અંદર બે કે ત્રણ કાળા મરી છે એના દાણા લઈ એનો ભૂકો કરીને પાણીમાં નાખવાનો, આ પ્રવાહી પી લેવાનું. સવારે ઉઠીને ખાલી પેટે જ પીવાનું પીવાનું છે મિત્રો. આનાથી શરદી અને જે નાકમાંથી પાણી પડતું હોય, શીકો આવતી હોય, ગળામાં બળતરા હોય, નાકમાં બળતરા હોય, તો આની અંદર ખૂબ જ સારું એવું પરિણામ આપશે. શરદીમાં ગજબની રાહત થશે. હવે માની લો કે શરદીની સાથે સાથે ઉધરસ છે, જે લોકોને ખાંસી આવે છે, કફ નીકળે છે, ગળફા નીકળે છે, તો આની માટેનો પણ બેસ્ટ ઉપચાર છે. એની માટે પણ મિત્રો આ રીતે પ્રયોગ કરી શકો કે હુંફાળું પાણી લઈ એની અંદર અડધી ચમચી આદુનો રસ અને ત્રણ દાણા કાળા મરીનો ભૂકો લઈને એ પ્રવાહી પી શકો. અથવા ખાંસીનો બેસ્ટ ઉપચાર છે, જ્યારે મને ઉધરસ કે ખાંસી થાય ત્યારે હું જે પ્રયોગ કરું છું એની અંદર ચાર કે પાંચ દાણા કાળા મરીના લેવાના છે અને વાટી અને ભૂકો કરી અને એની અંદર એક ચમચી કે અડધો પોણો ચમચી જેટલું મધ નાખવાનું છે, એક ચપટી હળદર નાખવાની છે અને બરાબર મિક્સ કરવાનું છે. આ મિશ્રણ છે એને દિવસમાં બે વખત ચાટી જવાનું છે. ઉધરસ, ખાંસી અને જે ગળફા નીકળતા હોય એમાં આ પ્રયોગ છે એ બેસ્ટ છે, ખૂબ સારું પરિણામ આપે છે. એ સિવાય કાળા મરી જે છે મિત્રો માનસિક સ્વાસ્થ્યને પણ સુધારે છે. કાળા મરી મૂડ સુધારે છે. કાળા મરીની અંદર એક સરસ મજાનું ગજબનું તત્વ છે જેનું નામ છે પાઇપરિન, જે મગજમાં ડોપામાઇન અને સેરોટોનિન જેવા હોર્મોનનું સ્તર વધારે છે. આ હોર્મોન છે એ મૂડ સુધારે છે અને માનસિક તણાવ ઘટાડવાનું કામ કરે છે. એટલે કાળા મરી એ રીતે માનસિક શક્તિ માટે ખૂબ જ ઉપયોગી છે. ખાસ આવું જ્યારે વાતાવરણમાં પલટો આવતો હોય, ઋતુ ચેન્જ થતી હોય ત્યારે જે વારંવાર સમસ્યા થતી હોય, શારીરિક સમસ્યા, તો એની માટે કાળા મરી છે ખૂબ જ સારું એવું પરિણામ આપે છે. કાળા મરીનું નિત્ય સેવન કરવું જોઈએ આમ તો. એ સિવાય કાળા મરીનો સૌથી મહત્ત્વનો ગુણ બીજો હોય ને શરદી, ઉધરસ, ખાંસી સિવાયનો, તો એ છે મિત્રો પાચન માટે. પેટની સમસ્યાઓ, ગેસ, કબજિયાત, અપચો, આફરો, આવી બધી સમસ્યાઓ એમાં કાળા મરી ખૂબ જ સારો એવો ફાયદો કરે છે અને ઘણા બધા લોકોને એ દવા કરતાં અનેક ગણો ફાયદો કરી શકે છે. જે લોકોને પેટમાં વારંવાર ગેસ રહેતો હોય, ગરબડ રહેતી હોય, તો દરરોજ સવારે ઉઠીને ખાલી પેટે બે કાં ત્રણ કાળા મરી એમનેમ ગળી જાય તો આ રીતે પણ ઘણા લોકોનો ફાયદો થાય છે. અથવા કાળા મરી છે એનો ભૂકો કરીને મધ સાથે અથવા લીંબુના રસ સાથે સેવન કરવાથી પણ એ પાચન શક્તિ વધારે છે, પાચક રસો વધારે એક્ટિવ બનાવશે કાળા મરી, અને જેને કારણે જે ખોરાક ખાધો છે એનું ખૂબ સારી રીતે પાચન થાય છે અને ખોરાકનું બરાબર સારી રીતે પાચન થાય છે એટલે મિત્રો ગેસ, એસિડિટી, કબજિયાત જેવી પેટમાં આફરો, અપચો હોય તો આવી સમસ્યા દૂર થાય છે. એ સિવાય સૌથી મહત્ત્વનું કે એક અભ્યાસ પ્રમાણે કાળા મરીની અંદર ચરબીને બર્ન કરવાની શક્તિ રહેલી છે, એટલે કે કાળા મરી છે એ ચરબી છે એનો નાશ કરે છે, ચરબીને ઓગાળે છે. એટલા માટે જે લોકોના શરીરનું વજન વધારે હોય તો આવા લોકોને શરીરનું વજન ઘટાડવા માટે પણ કાળા મરી છે ખૂબ જ ફાયદો કરે છે. એ સિવાય ઘણા ઓછા લોકો જાણતા હશે કે કાળા મરી છે એ માથાના વાળ માટે પણ ફાયદાકારક છે. માથાના વાળમાંથી ખોડો દૂર કરવાની સાથે સાથે માથાના વાળ ચમકીલા અને રેશમી બનાવે છે. બે ત્રણ ચમચી જેટલા દહીંમાં ચાર કે પાંચ દાણા કાળા મરીનું ચૂર્ણ નાખી બરાબર મિક્સ કરી અને આ મિશ્રણ છે આને માથાના વાળમાં લગાવી દેવાનું છે. અડધો કલાક પોણો કલાક પછી માથાના વાળ ધોઈ લેવાના છે. આનાથી માથાના વાળ ચમકદાર બને છે, રેશમી બને છે અને જે ખોડા જેવી સમસ્યા હોય ને તો આ સમસ્યા દૂર થાય છે. એ સિવાય કાળા મરી છે એ પેઢાની અને દાંતની સમસ્યામાં પણ ખૂબ જ ફાયદો કરે છે. મોંની અંદર આવતી દુર્ગંધને પણ દૂર કરે છે અને મોંની અંદર રહેલા ખરાબ બેક્ટેરિયાનો નાશ કરે છે. એ સિવાય કાળા મરી છે એનું ચૂર્ણ બનાવી અને દેશી ગાયના ઘી સાથે સેવન કરવાથી માઇન્ડ પાવર વધે છે, યાદશક્તિ વધે છે, હાર્ટ માટે ખૂબ ઉપયોગી છે, હૃદય માટે ખૂબ ઉપયોગી છે. સાથે સાથે ઘી સાથેનું સેવન છે એ પાચન ક્રિયાને પણ મિત્રો ઉત્તેજિત કરે છે, પાચન ક્રિયા વધારે છે. કાળા મરી જે છે, કાળા મરી એનું સેવન કરવાથી પેટની અંદર જે હાઇડ્રોક્લોરિક એસિડ છે એ વધારે એક્ટિવ બને છે, જેને કારણે ભોજન ખૂબ સરળતાથી પાચન થાય છે. એ સિવાય મિત્રો જે લોકોને તાવ આવી ગયો હોય, બુખાર આવી ગયો હોય, શરીરનું તાપમાન વધી ગયું હોય, ટેમ્પરેચર વધી ગયું હોય અને શરીરમાં આળસ આવતી હોય ને એમ થાય કે તાવ આવશે, આવું જ્યારે થાય શરીર લૂઝ થઈ જાય, શરીર ઢીલું ઢીલું થવા લાગે ને, આવા સમયે ત્રણથી ચાર તુલસીના પાન અને ત્રણથી ચાર દાણા કાળા મરીના, બંનેને એક તુલસીનું પાન ને એક કાળા મરીનો દાણો આ રીતે એક એક મોંની અંદર મૂકી અને ચાવવાના છે. તીખું લાગશે, સ્ટ્રોંગ લાગશે, થોડી બળતરા મોંની અંદર થશે, પણ આ રીતે ચાવી અને ખાઈ જવાથી ચારથી પાંચ તુલસીના પાન અને ચારથી પાંચ કાળા મરીના દાણા આ રીતે ચાવીને ખાઈ જવાથી જે શરીરનું ટેમ્પરેચર વધી ગયું હોય તો ઓછું થઈ જાય છે અને જે તાવની શરૂઆત હોય, સામાન્ય તાવ હોય તો આનાથી મિત્રો તાવમાં રાહત થઈ જાય છે, તાવ છે ઉતરી પણ જાય છે. જો તાવની શરૂઆત હોય અને આ પ્રયોગ કરી લેવામાં આવે તો ઘણા બધા લોકોને ખૂબ જ ફાયદો થાય છે. હવે મિત્રો કાળા મરીના અનેક ઘણા આવા ફાયદા છે, એટલા માટે તેને આયુર્વેદમાં કાળા મોતી કહ્યા છે. પરંતુ આ કાળા મરીના ગેરફાયદા પણ રહેલા છે, એટલે સાવચેતીપૂર્વક એનું સેવન કરવું જોઈએ. કેમ કે કાળા મરી છે એ ઘણા લોકોને ગરમ પણ પડી શકે છે, એટલા માટે જે લોકોને વધારે એસિડિટીની સમસ્યા હોય, હાઇપર એસિડિટીની સમસ્યા હોય, અથવા જે લોકોને અલ્સર અથવા તો શરીરમાં ક્યાંય બ્લીડિંગની સમસ્યા હોય અથવા કોઈ પણ બીમારી છે એની દવા ચાલુ હોય, ડૉક્ટરી ટ્રીટમેન્ટ ચાલુ હોય, તો આવા લોકોએ કાળા મરીનું સેવન કરતાં પહેલાં ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. તેમજ નાના બાળકોને પણ ના આપવા જોઈએ.
તેમજ જે ગર્ભવતી બહેનો હોય, સગર્ભા સ્ત્રીઓ હોય, તો આવી બહેનોએ પણ કાળા મરીનું સેવન ન કરવું જોઈએ. બાકી સામાન્ય અને નોર્મલ વ્યક્તિને કાળા મરી છે ને એ અમૃત તુલ્ય માનવામાં આવે છે. પેટની સમસ્યાઓમાં અને ખાસ અત્યારે ચોમાસાની અંદર શરદી, ઉધરસ અને કફમાં કાળા મરી છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.